નડિયાદમાં ભગવાન સ્વામિનારાયણને બસો વર્ષ પહેલાંનો આ પ્રસંગ. નડિયાદમાં એક ક્રિશ્ચન ધર્મગુરુ મળવા માટે એને આવેલા, ઇંગ્લેન્ડથી આવેલા અને અહીંયા બધું વિચરણ કરતા વાત જાણી કે ભાઈ ગુજરાતમાં આજે સ્વામિનારાયણ ભગવાને ઘણા લોકોને ધર્મ પાળતા કર્યા છે, નીતિ નિયમમાં રાખતા કર્યા છે, એટલે એને મળવા માટે આવેલા. હવે એ ઇંગ્લેન્ડ બાજુથી આવેલા, યુરોપ કન્ટ્રીમાંથી, એટલે એની સુરક્ષામાં સો જેટલા સૈનિકો મૂકેલા અને બધા ટ્રેનિંગ લીધેલા માણસો એની સુરક્ષામાં. અને સ્વામિનારાયણ ભગવાન ભેગા એ જમાનામાં સૌરાષ્ટ્રના અમુક બધા થોડા ક્ષત્રિય લોકો સ્વામિનારાયણ ભગવાન ભેગા સત્સંગ વિચરણમાં જતા. પણ હવે એટલી બધી ટ્રેનિંગ લીધેલા લોકો ન હોય કાંઈ, ભેગા રહેતા સ્વામિનારાયણ ભગવાનના પાર્ષદ તરીકે. અને એ મળવાનું થયું ત્યારે એ બિશપે એની એક નોંધ પોથીમાં એવું લખ્યું કે મારી પાસે સો માણસો હતા, સ્વામિનારાયણ ભગવાન પાસે દસ લોકો હતા, પણ એ કે મેં જ્યારે જોયું ત્યારે મને એવું થયું કે જો કદાચ યુદ્ધ થયું હોય અમારા બેયની વચ્ચે બાંધવાનું, તો મારા સોમાંથી એ કોઈ ઊભા રહે એવા નહોતા, અને સ્વામિનારાયણ પાસે દહ એવા હતા કે દહના માથા પડે પછી સ્વામિનારાયણને આંગળી અડાડી શકાય. દહના માથા હેઠા પડે પછી સ્વામિનારાયણને આંગળી અડાડાય. આવા એ કે આમ નિષ્ઠાવાળા માણસો હતા. નિષ્ઠાવાળા દસ માણસો હોય ને તો એ હોને માથે ભારે પડે ભાઈ, અને નિષ્ઠા વિનાના હો ભેગા થાય તોય કાંઈ માલ ન હોય. એટલે આજ કૌરવોની સેનામાં હતા ઝાઝા, પણ બધા બિચારા પરાણે ભેગા થયેલા. એક ઘરમાં બી હું જોઉં, બે ભાઈ કે પતિ પત્ની જેટલા દિલથી જોડાયેલા હોય ને, બે હોય ને તો હજાર જેટલું કામ કરે. હા, અને જો મન જુદા પડી જાય ને તો હજાર જણા ભેગા થઈને બે જેટલું કામ ન કરી શકે. અને એક મેસેજ આમાંથી મારે ને તમારે એ બી સમજવાનો કે બને ત્યાં સુધી કોઈનો ઉપકાર ખોટો માથે લેવો નહીં, પછી આખી જિંદગી દબાવવું પડે. દાદા ભીષ્મએ એક વચન દઈ દીધું, કર્ણએ એક રાજ્ય દુર્યોધનનું લઈ લીધું નાનું એવું, આખી જિંદગી મહાભારતની મેં કથા કરી, સૌથી દુઃખી પાત્ર હોય ને તો કર્ણ. શું કરવા? કર્ણને અનીતિ, છળ કપટ, દગાદુગી ગમે નહીં, અને રોજ શકુની, દુશાસનને દુર્યોધન આવા જ કાવતરા કર્યા કરે, એટલે એની ભેગું એને રહેવું પડે. આખી જિંદગી મૂંઝાઈ મૂંઝાઈ અને કર્ણને જીવવું પડ્યું છે.
અમુક વખતે અમુક માણાનો ઉપકાર ક્યારેય લેવાય નહીં. અમુક વખતે અમુક માણાનો ઉપકાર ક્યારેય લેવાય નહીં. બહુ ધ્યાન રાખવું જો જિંદગી સુખપૂર્વક અને ખુમારીથી આનંદથી જીવવી હોય તો. હું સમજુ કે અમુક વખતે મજબૂરીમાં આપણે કોઈનો ઉપકાર લેવોય પડતો હોય એવી પરિસ્થિતિ હોય તો તો લેવોય જોઈએ, પણ જ્યાં સુધી જરૂરી ન હોય ત્યાં સુધી કોઈનો બને ત્યાં સુધી ઉપકાર લેવો નહીં. આ આ કર્ણને એવી કોઈ જરૂર નહોતી ત્યારે ઉપકાર લેવાની, પણ અર્જુનની હારે કોમ્પિટિશન એટલે દુર્યોધન કે હાલ હું તને રાજા બનાવું, અને રાજા બની ગયા, એમાં આખી જિંદગી એની વેડફાઈ ગઈ. નહીતર અર્જુન કરતાં શુરવીર પાત્ર હતું, એટલું પ્રામાણિક, એટલું દાનવીર પાત્ર, બહુ સારું પાત્ર, પણ એક મોળાના ઉપકાર નીચે દબાઈ ગયું એટલે પાત્રની જેવી કિંમત થવી જોઈએ એવી થઈ નહીં, એની શક્તિ જે ખીલવી જોઈએ એ ખીલી નહીં. એટલે આ બી એક જીવનમાં મેસેજ છે, જરૂર પડે તો ઉપકાર લેવોય પડે, એની હું ના નહીં કહેતો, પણ બને ત્યાં સુધી. હા, ઘણી વખત કેવું હોય કે જિંદગી થોડી સાદગાઈ સાદગીથી જીવી લેવી સારી, પણ કોઈ પાસે બહુ માંગવું સારું નહીં. એ ગમે તે દી તમને પછી દબાવે ને ઓલું કરે ત્યારે તમારો મૂડ વયો જાય. નસરુદ્દીન એના મિત્રનો માગ્યો કોટ પહેરીને લગ્નમાં ગયેલો. નસરુદ્દીનના લગ્ન થતા હતા તો એના મિત્રનો કોટ એણે માગ્યો ને એ જમાનામાં કોટ પહેરીને બધા લગ્નમાં જાતા. એમ ભાડે તો ભાડે ને માગ્યો તો માગ્યો, પણ આમ કોટ હોય તો જ એન્ટ્રી પડે વરાજાની, એવી માન્યતા છે. સમાજ ઘણી પ્રકારની માન્યતાઓ ઊભી કરી દેતો હોય છે, આવું હોય તો સારું લાગે. એ માન્યતા લોકોની હોય ને એ ટેમ્પરરી હોય, પરમેનન્ટ હોતી નથી. એટલે ખોટી એવી માન્યતાઓ પૂરી કરવાય કોક પાસેથી માગવું નહીં. હા, જે હોય કપડાં પહેરીને, હવે લગ્ન નક્કી થઈ ગયા છે, જાન જવાની છે, કફની પહેરીને જાવ તો પૌણાવી જ દેવાના, નકામું ભકા ભલે માગીને જવું ભાઈ. પણ એવી બિચારો માગીને ગયો, માંડવા પક્ષમાં પહોંચ્યા, સામે હામૈયું કર્યું માંડવા પક્ષવાળાએ. એટલે એનો મિત્ર વાત શરૂ કરી દીધી, નસરુદ્દીન મારો મિત્ર છે કે અમે બે કે જીગરી જાન દોસ્ત કે એકાબીજા વિના હાલે નહીં. એ કે એને કોટ જોતો તો મારો જ કોટ દઈ દીધો. આ કે જો કે નસરુદ્દીન કે તું ભલામણા જરાક તો વિચાર કરે, આ મારા સસરાનું ગામ કહેવાય, હું આ લગ્નમાં આવ્યા છે અને મારો આજ વિવાહ છે ને તું જ્યાં હોય ત્યાં આમ વાત કરી કે આ કોર્ટમાં. હા કે મારી સોરી હો, ભૂલાઈ ગઈ, હવે ધ્યાન રાખીશ. કે વળી થોડીક વાર બેઠા ત્યાં બે ત્રણ જણા મળવા માટે આવ્યા વરાજાને. તેનો મિત્ર વાત શરૂ કરે, નસરુદ્દીન મારો મિત્ર, અમે બે સાથે જ ભણ્યા, અમે બે સાથે જ ક્રિકેટ રમતા, અને એ કોઈ પણ વસ્તુ માગે હું કોઈ દી ના પાડું જ નહીં, એને મને ના પાડીશ કહેવાની, બાકી આ કોટે મેં જ દીધો છે. કે એને કે ના પાડી, બાકી કા કોર્ટે મેં જ દીધો છે. વળી પાછો નસરુદ્દીન કે એલા ભાઈ તું તું રહેવા દે ને, તો કીધું તો પણ હવે કે ભૂલ થઈ ગઈ, હવે ધ્યાન રાખીશ. ત્રણ ચાર વાર આખા લગ્નમાં ઠેઠ સુધી ઓલાએ હક આવવા દીધું જ નહીં. લ્યો હાલો, કંસાર ખાતો હતો ને તો આમ લોટ ખાતો હોય ને એવો લાગે આવડાનો. કંસાર ખાતો હોય ને આમ લોટ ખાતો હોય ને એવો લાગે. એટલે આ અમુક ચીજ બહેનો ભાઈઓ બધાએ બહુ સમજવા જેવી છે. થોડુંક સાદગીમાં જીવી લેવાય. કોઈકના ઉપકારો એ પછી એમાં હારા માણાનો ઉપકાર હોય તો તો વાત જ આવે, એમાં તો કાંઈ જોવાનું જ ન હોય. સત્કર્મ કરે ઓર ચૂપ રહે. હારો માણા કોઈ દી બોલે નહીં દીધા પછી, ઉપકાર કર્યા પછી. પણ જો કોઈ મોળા માણાનો ઉપકાર લેવાઈ ગયો તો એ આખી જિંદગી તમને દબાવ્યા કરે, દુઃખી કર્યા કરે. એટલે મોળા માણસનો ઉપકાર પણ હારો નહીં. એટલે આજે આ આજે આખું સૈન્ય હતું એ અપર્યાપ્ત હતું, એનું કારણ કોઈ દિલથી જોડાયેલા નહોતા. અને જ્યારે પછી તો બે સેનાની વાત ચાલી, ભગવાન શ્રી કૃષ્ણએ પાંચજન્ય શંખ વગાડ્યો, અર્જુને પોતાનો દેવદત્ત નામનો શંખ વગાડ્યો, દ્રુપદ રાજા, વિરાટ રાજા, અભિમન્યુ, ધૃષ્ટદ્યુમ્ન બધાએ શંખ વગાડ્યા. પાંડવ સેનાના શંખનો ઘોષ એવો છવાઈ ગયો, કૌરવોના હૃદયો બધાના વીંધી નાખ્યા. અને એ જ વખતે ભગવાન શ્રી કૃષ્ણને અર્જુનને કીધું, મારો રથ બે સેનાની વચ્ચે લઈ લ્યો. કે મારો રથ બે સેનાની વચ્ચે લઈ લ્યો. ભગવાન બે સેના વચ્ચે રથ લાવ્યા. અર્જુને જોયું દાદા ભીષ્મ, ગુરુ દ્રોણ, કૃપાચાર્ય, હગાવાલાને જોયા, અર્જુન ઢીલા પડી ગયા. ભગવાનને કહે છે કે જેના ખોળામાં હું રમીન મોટો થયો એ દાદા ભીષ્મને મારે મારવાના, જે ગુરુ પાસેથી હું વિદ્યા ભણ્યો એ ગુરુ દ્રોણની સામે મારે યુદ્ધ કરવાનું, કૃપાચાર્ય કુલગુરુ કહેવાય એની સાથે મારે યુદ્ધ કરવાનું. સગાવાલાને જોયા ને બધાને અર્જુન ઢીલા પડી ગયા. ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હું ભીખ માગીને ખાઈ લઈશ, પણ મારે હગાવાલાને મારીને મારે રાજ્ય નથી જોતું. જેની માટે મારે રાજ્ય મેળવવાનું એ બધા તો મરવા માટે સામે ઊભા છે, એને મારી અને મારે આ રાજ્યને શું કરવાનું?